જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ઉદ્ધવજી નામના વણિક ભક્તને શ્રીજી મહારાજે ચોર પાસેથી છોડાવીને રક્ષા કરી એ પ્રસંગ જણાવીશ. એક ઉદ્ધવજી એવા નામે વણિક ભગવાનનો ભક્ત હતો. તે પોતાના ધર્મમાં રહીને કામ કરતો હતો અને ભગવાન શ્રી સ્વામિનારાયણનું ભજન કરતો હતો. એક વખતે તેને માર્ગમાં જતા ચોર મળ્યા અને તેને જાલીને ભયંકર જંગલમાં લઈ ગયા. ત્યાં કાંટાવાળો મોટો બાવળનો સોટો કાપીને કહે છે, અમોને તું અમે કહી એટલા રૂપિયા આપ, જો તું રૂપિયા નહીં આપીશ તો તું ઉગરીશ નહીં. એમ કહીને ભયંકર કાંટાવાળો બાવળનો સોટો ઉગામ્યો. ત્યારે તે પરમ ભક્ત અતિશય ભયને પામ્યો અને મનમાં વિચાર કરવા લાગ્યો છે, આ અતિ કઠણ કાંટા કેમ સહન થશે? માટે હવે તો જરૂર જીવ જાશે અને એમ માગે છે એટલા રૂપિયા તમારા ઘરમાંય નથી, તો હવે આ દુઃખ થકી છૂટવાનો કોઈ બીજો ઉપાય નથી. માટે હવે તો ભગવાન શ્રી સહજાનંદ સ્વામી જો મારી સહાય કરે તો જ આ દુઃખમાંથી ઉગરી શકું, પણ તે સિવાય ઉગરવાનો બીજો કોઈ ઉપાય નથી. એમ વિચારીને નિરાશ થઈને પોતાના અંતરમાં શ્રીજી મહારાજને સંભાળ્યા. તેવા સમયે પોતાના આશ્રિતનું હંમેશા પાલન કરનાર અને દયાળુ એવા ભગવાન શ્રી સહજાનંદ સ્વામી ઉદ્ધવજીને પોતાના દર્શન દીધા. ત્યારે ઉદ્ધવજી અત્યંત અતિ પ્રસન્ન થઈને પ્રભુને પગે લાગ્યો અને કહેવા લાગ્યો છે, હે મહારાજ, આ સમયે જો તમે ન આવ્યા હોત તો આજ મારું મોત નક્કી હતું, માટે આપના આના થકી મને છોડાવ્યો. એમ અશ્રુધારા નેત્રથી એવો ઉદ્ધવજી ગદગદ સ્વરે પ્રાર્થના કરીને કહેવા લાગ્યો છે, હે મહારાજ, તમે ભલે આવ્યા. એમ કહીને ભગવાનને પગે લાગ્યો. ત્યારે ભગવાન શ્રી હરિ કહેવા લાગ્યા છે, તું નિર્ભય રહેજે અને તારા મનમાં જરા પણ ભય રાખીશમાં, તને કાંઈ પણ કષ્ટ નહીં થવા દઉં અને વર્ણદંડે તું સુખેથી પાછો ઘેર આવીશ. નિષ્કળંક સ્વામી કહે છે, ભગવાને આવી રીતે ઉદ્ધવજીને કહીને ત્યાંથી અંતર્ધ્યાન થઈને ચોરને ઘેર આવીને ચોરની સ્ત્રીને દર્શન દઈને કહ્યું છે, તારો ધણી અતિ પાપી છે, તે મારા ભક્તને અતિ દુઃખ આપીને પૈસા માટે જાલીને અહીં લાવે છે અને એ ભક્તની પાસે પૈસા નથી, તે તારા ધણીને શું આપશે?
માટે તેને છોડાવજે અને તારું કલ્યાણ થશે. આમ કહીને પ્રભુ ચાલી ગયા. તેવા સમયમાં ચોર ઉદ્ધવજીને લઈને આવ્યો અને ઉદ્ધવજીને ઘરમાં પૂરી દીધો અને કહ્યું છે, જ્યારે તું મને મારા મન માગ્યા પૈસા નહીં આપીશ ત્યાં સુધી તને છોડીશ નહીં. ત્યારે તેની સ્ત્રી કહેવા લાગી છે, આ તો ભગવાનનો ભક્ત છે અને એમની પાસે ધન છે જ નહીં, તો તમને શું આપશે? માટે તમે મોટો અપરાધ કર્યો છે, જેથી તમો તેને પહેરામણી કરી એમને ઘેર સુખપૂર્વક પહોંચાડી આવો, કારણ કે તમો ભગવાનના ગુનામાં આવ્યા છો. એનાથી છૂટશો ક્યારે? જમપુરીમાં જાશો અને જમનો માર ખાશો. પછી ચોર તે ઉદ્ધવજીને સારા વસ્ત્રો પહેરાવી પહેરામણી કરીને તેને ઘેર સુખપૂર્વક મૂકી આવ્યા. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી લખે છે જે, એમ છોડાવ્યો નિજ દાસ, આપી પરચો એમ અવિનાશ, એમ કરે છે જનના કાજ, આપી પરચા અલબેલો આજ. સ્વામી કહે છે, આવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્ત ઉદ્ધવજીને તેને અનુપમ પરચો આપીને કષ્ટ થકી તેની રક્ષા કરી. જય સ્વામિનારાયણ.
સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે Swaminarayan Katha ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.